શું નામ છે તમારું?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ, તમે અમારા સંસ્થામાં ક્યારે આવ્યા હતા?
2થી 3 મહિના થઈ.
તમને શું તકલીફ હતી?
ગેસની.
ગેસ અને એસિડિટી, પેટ સાફ થતું નહીં હતું, પાચન શક્તિ ડિસ્ટર્બ હતી.
હા.
અને આવું કેટલા સમયથી હતું?
આવું 4-5 વર્ષથી હતું. એટલે આપણે તો જૂનું જ ગણો ને, જૂની પહેલાથી જ હતું.
4-5 વર્ષથી હતું. બહુ જૂનું હતું એમ.
બહુ જૂનું.
તો આપણા સંસ્થાનો રેફરન્સ તમને કોને આપ્યું? નિરામય સ્વાસ્થ્ય?
અમે આ 320માં રહ્યું છે ને, પછી બીજે બધે દવા લીધી છે, ફેર ન પડ્યો.
હા,
પછી આ દેખ્યું ને આયુર્વેદિક, પછી હું ઓટોમેટિક મારી સાથે આવ્યો.
અચ્છા. તો એ બધી આપણી જે પ્રાકૃતિક ઔષધિ લીધી તેનાથી તમને કેવું લાગ્યું?
સારું.
સરસ. એટલે હવે તમને બહુ સરસ રીતે થઈ ગયું છે.
હા, સારું થયું.
સારું. બધા જે નિયમો કયા છે બધા ફોલો કરો છો ને?
હા.
સારું સારું, સરસ. તો કઈ આજના દિવસે અમારા તરફથી તમને શુભેચ્છા. તમે સદા સ્વસ્થ રહો અને મસ્ત રહો.